હેલો, હું Priyank Patadiya ફ્રોમ gujarat, હાલ કેનેડા નહીં પણ આવી ગયો છું વ્રજની અંદર. એ આપણું ઇન્ડિયાવાળું વ્રજ નહીં, બટ અમેરિકાની અંદર પણ વ્રજ છે. ચાલો તમને બતાવું વ્રજ, કે આ વ્રજની અંદર શું શું છે. તો વ્રજ એક એવી જગ્યા છે કે તમને એમ જ લાગે કે તમે ખરેખર અહીંયા ઇન્ડિયાના વ્રજમાં આવી ગયા હોય. અને અહીંયા પાછળ મંદિર ટાઈપ છે દર્શન કરવાના, અને એના સિવાય ગિરિરાજજી પણ છે અને વિશ્રામ ઘાટ પણ છે, અને બીજું ઘણું બધું તો હજી મને નથી ખબર શું છે. તો ચાલો આપણે સાથે મળીને કરીએ એક્સપ્લોર અને દર્શન પણ કરીએ.
ગાવ. ગિરિરાજ ધરણ પ્રભુ તુમ્હારી શરણ, આટલું જ છે.
ગિરિરાજ ધરણ પ્રભુ શરણ તેરે. તો અત્યારે મારી પાછળ તમને દેખાતા હશે ગિરિરાજજી. મારી પાછળ તમને જે દેખાય છે એ છે મહાપ્રભુજીની બેઠક. જ્યારે અમે ઇન્ડિયા આવ્યા હતા ત્યારે અમે પરિક્રમા કરી હતી, એ હતી અગિયાર કોષની. સીમા અગિયાર કોષ ને સાત કોષ, ઓકે, સાત કોષની પરિક્રમા કરી હતી. અને આજે અગેન અત્યારે અમે પરિક્રમા કરી હતી. તો અત્યારે અમે ઉત્થાપનના દર્શન કરીને આવી ગયા છીએ અને નીચે બેઠા છીએ. અને અનફોર્ચ્યુનેટલી આ ઉપર તો હું તમને દર્શન ના કરાવી શક્યો. અને ઇન્ડિયામાં પણ ઘણીવાર હવેલીમાં અને અમુક અમુક મંદિરોમાં જાય ત્યારે ત્યાં દર્શન અલાઉડ નથી. તો મને ઓલવેઝ એક ક્વેશ્ચન થાય છે કે મંદિરની અંદર ને એવી જગ્યાએ દર્શન કેમ, મતલબ કેમેરા ને બધું કેમ અલાઉડ નહીં હોય? શું લાગે તને?
બધા એમ કહેતા હોય છે કે ઠાકોરજીને કષ્ટ પડે આપણે ફોટા પાડી, એની ફ્લેશ થાય ને એ બધું, કદાચ એટલે બંધ હશે. પણ ઘણા મંદિરવાળા હવે બધી નવી ટેકનોલોજીના હાથે આવે છે તો એ લોકો અલાઉડ કરી પણ દીધું છે. હું તો એવું કહું છું કે હોવું જોઈએ અલાઉડ, બધાને દર્શન થાય.
મને મને એમ થાય કે જો હોય, હા, દર્શન એટલા વધારે થાય, બટ I don't know, જે કોઈ નિયમ રૂલ્સ મેનેજમેન્ટ હોય, આપણે એમની ભાવનાને ઠેસ પહોંચાડવા નથી માંગતા.
હમ
જે રૂલ્સ છે એ છે.
તો તમને શું લાગે છે કે એવી રીતે બધી દર્શન કરવાની જગ્યાએ કેમેરા કેમ અલાઉડ નહીં હોય? હા, તમને જે પણ તમારો ઓપિનિયન હોય એ ખાસ મને કોમેન્ટ સેક્શનની અંદર જણાવજો, તો જે કંઈ મારી માન્યતા છે એ કદાચ દૂર થાય અને સાચી સમજ પડે. તો કેન્ટીનની અંદર આજના દિવસની અંદર છે ખીચું, પછી બટેટા પોહા, મેથીના ગોટા, સમોસા, કચોરી અને ચા કોફી ને એવું બધું.
હમ.
તો આ વ્રજ ટેમ્પલની અંદર કેન્ટીન પણ છે અને લંચ અને ડિનરની વ્યવસ્થા પણ હોય છે. અત્યારે અમારે સાંજનો ટાઈમ હતો તો સાંજે સરસ મજાનું ખીચું, ગોટા, ફાફડા અને એવા બધી ટાઈપનો નાસ્તો અમે ઓલરેડી કરી લીધો છે. ચાલો હવે આપણે જઈએ વિશ્રામ ઘાટે. આ છે કેનેડા ગૂસ. ખબર નહીં અમેરિકાની અંદર આવીને શું કરે છે. હે ભાઈ, તમારી પાસે યુએસએના વિઝા છે કે નહીં? મારી પાછળ જે તમને દેખાય છે એ છે વિશ્રામ ઘાટ અને આ છે યમુના નદી. આ થોડીક નાની છે બટ બહુ સારી એવી બનાવેલી છે. અને પાછળ જ્યાં છે આ વસ્તુ, ત્યાંથી દરરોજ સવાર અને સાંજ એ આ વિશ્રામ ઘાટે આરતી કરવામાં આવે છે. ચાલો હવે જઈએ આપણે ઉતારા બાજુ. હવે તમારે આગળ ભાઈ યુએસએના ગ્રીન કાર્ડ ખરું કે નહીં? ઓય, તમને પૂછું છું, Green card, visa, visitor, B one B two. હવે કાંઈક તો બોલો. હા, બોલો બોલો, શું એમાંથી પણ? હા, ગ્રીન કાર્ડ, ભાઈ ભાઈ, હા હા, જોરદાર જલસા હો. બાકી હા, મારી પાછળ જે તમને દેખાય છે એ પ્લેગ્રાઉન્ડ એરિયા છે. નાના છોકરાઓ હોય તો તમે એમને લઈને આવી શકો છો. તો સરસ મજાનું વાતાવરણ છે અને અહીંયા આવીને બહુ મજા આવે એવું છે. ઓય, ઓલી બાજુ છોકરાઓ રમે છે, એ જો છોકરાઓ રમે છે. મેં કીધું હમણાં કે છોકરાઓ રમે છે. હવે મારો વજન ક્યાં નેવું કિલો છે? નેવું કિલો થી ઓછા હોય ને હાલે. કા ભાઈ, કા ભાઈ, લે, મને એમ કે કૂવો હોય છે. કઈ વાંધો નહીં, પ્રદક્ષિણા ફરી લઈ.
કર કર
શું ભાઈ, તમે ક્યાંના વતની? અમેરિકામાં બોર્ન થયા કે પછી ઇન્ડિયામાં કે કેનેડામાં? આ ખાવામાંથી ઊંચા તો જવાબ દેશે ને.
આવ્યું નજીક રિયા.
એટલે એ બસ, બહુ નજીક ન આવો.
રિયા આવીને એક ચાંચ મારીને વયું જશે. હા,
ખબર નહીં પડે તમને, આવીને મારી જાય ને ખબર નહીં.
એવું કરસ ને? હા.
ના ના ભાઈ, સંસ્કારી છે. ઓય,
મારવા એટલે સંસ્કાર હોય.
બસ બસ, દૂર દૂર.
પૂરા
હવે એ બે કિલો હોય તો બે કિલો તો પતી જાય
જો આખું ટોળું આવ્યું.
પતી જાય, પણ આપણે તો આટલા જ હતા ને.
તમારે.
એમની બા પાસે હતા પણ ખબર નહીં.
બા પાસે બધું હતું, લઈને આયા હતા.
બાપા
પતી ગયા નથી ખાલી.
જો જુએ જો
અમે હવે એક ગુણ લઈ આવો તો તમારો થઈ જાય, ગમે તેટલો હોય થઈ જાય.
બીક લાગે છે આપડી જો.
જો ખાવાનું મળે ને એટલે જતા રહે છે કે ખાઈને પછી ધીમે ધીમે ચાલતા જતા રહે.
હા.
જો માગે.
તમે ઇન્ડિયાની અંદર બધે ગોકુળ, મથુરા, અયોધ્યા કે પછી કાશી ને ગોવા બધે ફરી લીધું હોય અને એમ થતું હોય કે હવે ક્યાં જાઓ, તો તમે વિદેશ આવી શકો છો. અત્યારે અમે વિશ્રામ ઘાટના આરતીના દર્શન માટે બેઠા છીએ. આવો તમે બધા અમેરિકા અને પછી કેનેડા નાયગ્રા ફોલ્સ જોવા માટે બધાને most welcome.
Well, that didn't work. What? What? The water's dirty.
હા, પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો છે. હા, પહેલાં હું ઉતારા બાજુ જવાનો હતો, પણ આરતી અને એના પછી જમવાનું અને એમાં ઓલરેડી મોડું થઈ ગયું છે. તો હવે અમારે નીકળવાનું છે ટોરન્ટો બાજુ. તો ઓછામાં ઓછી છ કલાક જેવું થશે અમારે. તો ઉતારા હું તમને બતાવી નહીં શકું, બટ હા, ઉતારામાં બેઝિકલી એવું છે કે તમારે એડવાન્સમાં ફોન કરવાનો અને તમે હા ઉતારા જો અવેલેબલ હોય તો તમને મળી જાય છે. અને ઉતારાની પ્રાઇસ બેઝિકલી સિક્સટી ડોલરથી લઈને વન ટ્વેન્ટી ડોલર સુધી પર રૂમ, એવી રીતે બધી ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. હાવેવર વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે આ લોકોને ફોન કરજો. ચાલો હવે I hope કે તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો. આ હિંચકાની અંદર વીસ કિલો નહીં, હા, આ હિંચકાની અંદર નેવું કિલોથી વજન ઉપર હોય તો બેસવાની સખ્ત મનાઈ છે.
કઈ બાજુ?
તો તમને.